નમસ્કાર દર્શક મિત્રો, આજે અમે Borsad તાલુકાના એક વડેલી ગામમાં આવ્યા છે, જે વ્યક્તિ પશુપાલન ઘણા વર્ષથી કરે છે. એમને બહુ જોરદાર રિઝલ્ટ મળેલું છે અને એમને કંઈક પ્રોબ્લેમ હતો અલગ અલગ, એને વિડીયો એક શૂટિંગ કરવા આવ્યા છે. મિત્ર, શું નામ તમારું?
મુકેશભાઈ મફતભાઈ ઠાકોર.
મુકેશભાઈ મફતભાઈ ઠાકોર.
ઠાકોર.
ગામ?
વડેલી.
તાલુકો?
Borsad.
જિલ્લો?
Anand.
Anand. Okay. હવે દર્શક મિત્રો, તમને આ વિડીયો જો સારો ગમે, સારો લાગે અને કંઈક તમારાને ગાયમાં કંઈક પ્રોબ્લેમ હોય, જેવી રીતે મુકેશભાઈને પ્રોબ્લેમ છે, બધા જણાવીશું વન બાય વન. પણ જો વધુ માહિતી તમારે જોતી હોય તો મારો નંબર છે 9537065540 અને મારું નામ છે કાંતિભાઈ અને ગામ મારું વડેલી જ છે. તો એમને મેં આ પાવડર એમને આપ્યો હતો, તો એમને થોડાક એમની જોડે વાત કરીએ, શું શું પ્રોબ્લેમ હતા એ થોડું જણાવશે. હવે મુકેશભાઈ, આ ગાયને શું શું પ્રોબ્લેમ હતા મને જણાવો.
એસએનએફ નહોતો આવતો.
હા.
ફેટ નહોતો આવતો.
ઓકે.
અને દૂધનો વધારો નહોતો.
ઓકે, ચલો, એસએનએફનો પ્રોબ્લેમ હતો, દૂધમાં પ્રોબ્લેમ હતો અને ફેટમાં પણ પ્રોબ્લેમ હતો. તો અમારા આ netsurf કંપનીનો પાવડર એમને આ યુઝ કર્યો છે. netsurf કંપનીનો પાવડર આવે છે દર્શક મિત્રો, જે 37 કન્ટેન્ટથી ધરાવે છે. જો દરેક બતાવી શકું છું કે 37 કન્ટેન્ટ ધરાવે છે, એ પણ તમે જોઈ શકો છો. ઓકે, જે netsurf કંપનીનો પાવડર છે. ઓકે, આ મુકેશભાઈ, આ તમે કેટલા ટાઈમથી વાપરો છો?
હા, આ લગભગ 1.5 મહિનાથી વાપરું છું.
1.5 મહિનાથી આ વાપરો છો. જ્યારે તમારે એસએનએફ નહોતો આવતો તે વખત તમે દૂધ કઈ જગ્યાએ આપતા હતા?
રાજુભાઈ ભટ્ટીએ.
તો દર્શક મિત્રો, તમને જણાવી શકું છું કે એ મુકેશભાઈ પહેલાં ભઠ્ઠી પર દૂધ આપતા હતા, બરાબર ને? 1-1.5 મહિનાથી, બરાબર ને? અત્યારે કઈ આપો છો?
ડેરીએ.
અત્યારે ડેરીમાં આપે છે. જ્યારે તમે ભઠ્ઠીએ દૂધ આપતા હતા તો કેટલા રૂપિયા આવતા હતા?
140.
140થી 150 લગી પૈસા આવતા હતા.
150. હા, આવતા.
અને અત્યારે કેટલા પૈસા આવે છે?
અત્યારે 250 રૂપિયા આખા દિવસના થાય.
આખા દિવસના 250 આવે છે. તો 100 રૂપિયાનો ફાયદો થયો.
100 રૂપિયાનો ફાયદો છે.
ઓકે, તો બીજા લોકોને તમારે શું કહેવું છે આ બાબતમાં?
હા, મેં કહ્યું મને આ લાભ થયો તો બીજાને પણ આ લાભ થવો જોઈએ.
ઓકે, બરોબર. હવે જ્યારે એસએનનો આ ગાયને પ્રોબ્લેમ હતો, બરોબર મુકેશભાઈ, કેટલા ટાઈમથી પ્રોબ્લેમ હતો આ?
હા, લગભગ વિયાણ બાદ આ ડેરીએ દૂધ જ નહીં, એસએનએફ જ નહીં આવે.
એસએનએફ નહીં આવ્યો. વયે કેટલો ટાઈમ થયો એને?
હવે લગભગ 10મા મહિનામાં વિયાણ થયું, 26 27.
10મા મહિનામાં દર્શક મિત્રો, અને 27 તારીખે વિયાણ થયું હતું એને, અને 2023એ જ્યારે વિયાણ થયું હતું ત્યારથી એસએનએફ નહોતો આવતો અને દૂધમાં પણ પ્રોબ્લેમ હતો અને ફેટમાં પણ પ્રોબ્લેમ હતો.
હમ હમ હમ.
તો હવે જે તમે કહ્યું એ પ્રમાણે આપણે એક વિડીયો પાવતી જોઈએ. ઓકે દર્શક મિત્રો, હું તમને બતાવી શકું છું કે આ પાવતી છે, જે આજે માણસ જુઠ્ઠું બોલે પણ પાવતી જુઠ્ઠું બોલે નહીં.
જે પાવતી છે એની અંદર ફેટ હતો, દૂધ હતું 2.24 અને 35 ફેટ હતો અને એમને મળવા પાત્ર હતા 77 રૂપિયા અને એસએનએફ હતો 80. ત્યાર પછી આપણે એક બીજી પાવતી મેચ કરી. ત્યાર પછી દૂધ થઈ ગયું 3.35 અને 34 ફેટ છે અને 115 રૂપિયા મળવા પાત્ર થઈ ગયા છે. અને જે એસએનએફ આગળ 80 હતો એની જગ્યાએ બે દોરા વધીને 82 થઈ ગયો છે. તો આ પાવતી તમને લીગલી બતાવી શકું છું. જે એમનું નામ છે મુકેશભાઈ મફતભાઈ ઠાકોર, ગામ વડેલી, દૂધ ઉત્પાદક સહકારી મંડળી. આ એમની પાવતી છે, રસીદ છે. તો આપણે મેચ કરી. ઓકે, તો બીજા લોકોને તમારે સારું કેવું છે ને?
હા હા, સારું.
ઓકે, જે પણ પશુપાલન કરતા હોય, જે ગાયો ભેંસો કરતા હોય, તો અચૂક આ પાવડર પેટવેટ વાપરો. તો જેવી રીતે મુકેશભાઈને રિઝલ્ટ મળ્યું છે, તમને રિઝલ્ટ મળશે. હવે બીજી એક વાત કરું કે ખોરાકમાં કેવું છે પહેલાં કરતાં?
સારું.
સારો લે છે?
હા.
જે પણ નાખે છે ખાઈ જાય છે?
હા હા.
અને પાણીમાં કેવું છે?
એમાંય સારો.
સુધારો થયો? પાણી કેટલું પીવે તો એક પીવે છે આશરે આજ છે?
લગભગ 2-2.5 ડોલો પાણી પીએ.
2-2.5 ડોલો પાણી પીવે છે. પહેલાં કરતાં વધ્યું કે ઓછું થયું?
વધ્યું.
પહેલાં કરતાં વધ્યું. તો દર્શક મિત્રો, આ ફિટનેસ એની જોઈ શકો છો, તંદુરસ્તી પણ જોઈ શકો છો. જે નાખે છે એ પણ તો ખાઈ જાય છે. જો અત્યારે કંઈ રાખતું પણ નથી, ટોટલી સારી તંદુરસ્તી છે. ચલો મુકેશભાઈ, ઓકે, તમે જે ઇન્ટરવ્યૂ આલ્યા બદલ આભાર તમારો.